હેલો ફ્રેન્ડ્સ, તમારી યુટ્યુબ ચેનલ Malakiya Academyમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ તો કે વડોદરા મહાનગરપાલિકા દ્વારા વિવિધ ભરતીઓની જે છે પરીક્ષાની તારીખ જાહેર કરવામાં આવેલી છે, જે બદલ આપણે આ વીડિયો બનાવીએ છીએ. તો ખાસ કરીને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, કેમ કે તમને આવી જ માહિતી જે છે આપણી ચેનલ ઉપર મળતી રહેશે એટલા માટે. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો કે વડોદરા મહાનગરપાલિકાની જાહેરાત ક્રમાંક છે જે છે 996 2021-22, જેની પોસ્ટ જે છે એ ward officer, revenue officer, sub sanitary inspector, multipurpose વર્કરની સ્પર્ધાત્મક લેખિત પરીક્ષા અંગેની અગત્યની જાહેરાત કરવામાં આવેલી છે. જે સ્પર્ધાત્મક જે પરીક્ષાનું આયોજન જે છે નીચે મુજબ જે કરવામાં આવેલ છે. તો જોઈએ કઈ કે જે વોર્ડ ઓફિસર અને મલ્ટીપર્પઝ વર્કરની જે છે પરીક્ષાની તારીખ 4/2/2024ને રવિવારના છે. ત્યારબાદ રેવન્યુ ઓફિસર અને સબ સેનેટરી ઇન્સ્પેક્ટરની 11/2/2024ના રોજ જે છે રવિવારના રોજ રાખવામાં આવેલ છે. અનિવાર્ય કારણોસર સદર તારીખમાં ફેરફાર થઈ શકે છે. જ્યારે સ્પર્ધાત્મક લેખિત પરીક્ષાના કોલ લેટર ડાઉનલોડ કરવા માટેનો વિગતવાર જે અભ્યાસક્રમ પરીક્ષાની તારીખના 10 દિવસ પહેલાં જે છે વડોદરા મહાનગરપાલિકાની વેબસાઇટ ઉપર જે છે મૂકવામાં આવશે, જેની સંબંધિત ઉમેદવારો જરૂરી નોંધ લેવા અને વડોદરા મહાનગરપાલિકાની વેબસાઇટ જોતા રહેવા આથી જણાવવામાં આવે છે. તો કે જે આ ચાર પોસ્ટની જે ભરતી જે છે એની જે પરીક્ષાની તારીખ જે છે અહીંયા જાહેર કરવામાં આવેલ છે, જેમાં 4/2/2024 અને 11/2/2024ને રવિવારના રોજ રાખવામાં આવેલ છે. તો જે પણ મિત્રોએ આમાં ફોર્મ ભર્યું છે તે અચૂકથી જે છે ખાસ કરીને ચેક કરી લે કે તમારે કઈ તારીખે પરીક્ષા છે. તો બસ વિડીયોમાં એટલું જ. જો તમને વીડિયો સારો લાગ્યો તો લાઇક કરવાનું ભૂલતા નહીં. આવા જ વીડિયો મળતા રહેશે તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.